1470 રૂપિયા. કોક ડંખ 2-5% ડંખવાળું.
હવે રહેવા દીધો, હવે રહેવા દીધો. હવે આપણે લિમિટ પૂરી થઈ ગઈ.
1469 રૂપિયા. 3 નંબર શેણ્યા, 2-5% ડંખ.
ઓલા આમ બોલો.
1450 રૂપિયા. 10-20% ડંખ.
9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 17, 19 થયા, 20, 21 થયા, 22, 23, 24, 25, 25 રૂપિયા કરો.
1525 રૂપિયા સુપર શેણ્યા.
1, 2, 3 થયા, 4, 5, 6, 7 થયા, 8, 9, 10, 11, 12, 13 થયા, 14, 15, 16, 17, 18, 20 થયા, 21, 22, 23, 24, 24 ઉપર નથી ને હવે.
1524 રૂપિયા. 3 નંબર શેણ્યા સુપર.
91, 92, 93, 91, 91. લાલભાઈ, લાલભાઈ, સારું છે.
1091 રૂપિયા. ડંખવાળી મગફળી 20 નંબર. 1081 ડંખવાળી 20 નંબર.
1140 રૂપિયા સુપર 20 નંબર. મગફળીમાં 1000થી 1150 રૂપિયા સુધીના ભાવ.
એબીસી 1 2 3 4 5 20 15 16 15 20 25 17 1800 2 3 4 5 15 20 25 50 19 5 15 20 15 2000 50 51 52 53 55 80 80 81 85 90 2100 2 3 4 5 9 10 11 12 15 80 95 22 5 15 20 22 25 30 48 50 55 80 85 80 85 30 30 1 2 4 5 9 10 11 12 15 20 30 48 50 80 95 100 100
2400 રૂપિયા
1
મીડિયમ સોળી, નવી સોળી, નાયલોન નાયલોન મીડિયમ સોળી.
સહજાનંદ 1 2 3 4 5 15 25 80.
દેશી વાલ.
1400 મારા 1400 પણ 1500 1500. 15 એક ભાઈ સામાન આમ ભાઈ દવા નાખી લ્યો. 15 2 9 10 11 12 15 20 30 48 50 80 85 90 16 16 1 2 5 9 11 12 15 20 25 16 25 17 5 80 85 90 80 85 90 16 9 2 16 17 17 17 17 સવાણી.
વાલ 1700 રૂપિયા પૂરા.
હાલો ભલા.
સાડી 44, સાડી એક 51, 52 50 60 75 75 80 92 98 92 45 45 5 15 20 25 45 25.
4524 રૂપિયા સુપર મીડિયમ.
65 50 52 52 59 60 62 72 72 79 80 81 82 92 92 92 93 94 98 99 46 1 2 3 4 5 15 20 25 30 35 30.
4630 રૂપિયા, 4730. દાણે સારું, કલર સારો, સૂકો માલ.
5 15 20 30 35 54 ને 54 54 55 45 55 એલ ભાઈ બબ્બાઈ 58 59 60 61 62 75 75 80 82 74 80 92 98 96 46 46 જોજો.
56.
1 2 3 4 5 15 18 19 20 22 26 28 30 32 32 38 39 40 41 42 41 48 38 49 50 52 56 52.
4652 રૂપિયા સુપર જીરો, દાણો સુપર, કલરવાળો માલ, 4650.
45 60
ભાઈ શું મારું બેન ભાઈ.
60 61 5 5 8 7 8 8 9 68 જોઈ લે મારા ભાઈ.
78, 79, 80, 81, 82, 84, 88, 86, 87, 87.
4587 રૂપિયા. જીરુમાં આજના ભાવ 4000થી 4750 રૂપિયા સુધીના.